નમસ્કાર મિત્રો, કેમ છે તમને બધાને? આશા કરું છું કે તમે બધા હંમેશની જેમ સારા હશો, ઓકે હશો અને હેલ્ધી હશો. દોસ્તો, LIFEEisGood ચેનલમાં તમારું સ્વાગત છે. હું હિતેશ તમારું સ્વાગત કરું છું. દોસ્તો, આપણે ઘણીવાર એવું સાંભળેલું છે કે કોઈ પણ વ્યક્તિ વિશે આપણે બોલતા હોઈએ છીએ કે એ ડબલ પ્રકારનું જીવન જીવે છે, ઘરમાં અલગ જીવે છે, બહાર અલગ જીવે છે, અથવા તો બહાર અલગ જીવે છે અને ઘરમાં અથવા તો મિત્રો સાથે અલગ જીવે છે. દોસ્તો, ઘણા લોકો એવા હોય છે કે પોતાની ઉપર જૂઠનું મોહરું પહેરીને ફરતા હોય છે. આજે દોસ્તો એક એપ એ પ્રચલિત છે કે જે તમને અલગ અલગ રૂપમાં દેખાડે છે અને તમારા ફોટા પાડે છે. તમે ધારો કે સોલ્જર બનવા માગો તો તમને સોલ્જર બનાવી દે છે, ડૉક્ટર બનવા માગો તો ડૉક્ટર બનાવી દે છે, એસ્ટ્રોનોટ બનવા માગો તો એસ્ટ્રોનોટ બનાવી દે છે. અને સાથે સાથે જો તમારી ઉંમર વધારે હોય ને એને ઓછી દેખાડવી હોય તો તમને ઓછા ઉંમરના પણ દેખાડી આપે છે. દોસ્તો, આ એક તમારી જાત સાથેનો છલાવો છે, આ એક તમારી જાત સાથેની છેતરપિંડી છે. આ એપ અથવા તો તમે પોતે થોડીવાર એનાથી ખુશ થઈ જાવ, આવે એપ તમને થોડીવાર ખુશ કરી આપે, તમારી સામે એક જૂઠનું મોહરું પહેરીને પ્રગટ થાય છે અને તમને એક, હું કહું તો તમને એક જૂઠનું મોહરું પહેરાવી દે છે. દોસ્તો, ખરેખર આપણે એવું જૂઠનું મોહરું પહેરીને તો જીવતા નથી ને? જો જૂઠનું મોહરું પહેરીને જીવતા હોય તો એ આપણા માટે અને આપણી આજુબાજુ જે લોકો છે એના માટે બહુ ખરાબ વસ્તુ છે. કારણ કે આપણે જે હોઈએ છીએ એ બહાર આવી શકતા નથી, કારણ કે આપણી અંદર એક એવી વ્યક્તિ પનપતી હોય છે કે જેનું અસ્તિત્વ છે જ નહીં. દોસ્તો, એવી વ્યક્તિને આપણે આપણી અંદર ઉછેરતા હોઈએ છીએ, જેથી કરીને આપણું ઓરિજિનલ વ્યક્તિત્વ છે એ બહાર આવી શકતું નથી. આપણે આપણા જીવનમાં પાછળ ધકેલાઈ જઈએ છીએ. દોસ્તો, મિત્રો, આજનો મારો વિચાર કેવો લાગ્યો? આજનો મારો વિચાર જો તમને સારો લાગ્યો હોય તો મારા એક વિચારને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને દોસ્તો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. તો દોસ્તો, આજના બ્લોગની આપણે શરૂઆત કરીએ. તો ચાલો આગળ નિમી શું કરે છે જોઈએ. નિમી આગળ છે અને આ જુઓ, બહાર હવે વરસાદી વાતાવરણ બંધ થઈ ગયું છે, બહારનું આ વાતાવરણ છે, તડકો નીકળી ગયો છે અને મસ્ત વાતાવરણ છે. હવે તડકો અત્યારે સારો લાગે છે અને તડકાને લીધે ગરમી પણ વધી ગઈ છે. Navratri આવે છે અને ગરમી પણ વધી ગઈ છે. ચાલો આપણે જોઈએ નિમી શું કરે છે. જો અહીંયા બેઠી છે. શું કરો નિમી મેડમ? આપણે એની વાત કરીએ ને થોડી ઘણા ટાઈમ પછી. અત્યારે તો ટ્રાવેલ બ્લોગ ચાલતા હતા અને એકાદ બ્લોગ આવેલા. જુઓ, આ બાજુમાં બેઠી છે. શું કરે? ટીવી જોવે? શું જોવે છે? જુઓ, રસોઈ શો જોવે છે.
યુટ્યુબ ઉપર. એનો ફેવરિટ રસોઈ, રસોઈ એટલે એની ફેવરિટ છે. અને મેં તમને 2-3 વિડીયો બી બનાવેલા છે અને એનો ઈચ્છા છે કે આ LIFEEisGood channel છે એટલે એની અંદર બધા જ પ્રકારના વિડીયો આવે, એટલે એનો કદાચ તમને રસોઈનો વિડીયો પણ જોવા મળે ભવિષ્યમાં. તો પેપર બેપર વાંચી લીધું? જો અમે ચા પી લીધી છે, મેં ચા પી લીધી છે, એને તો ચા નથી પીધી. નાસ્તો કરીને જો આ વાટકો અહીંયા નાસ્તાવાળો વાટકો અહીંયા મૂકેલો છે, એ કંઈક નાસ્તો કરતી હશે. હા, મેં બિસ્કીટ ખાઈ લીધા છે ને એની સાથે ચા પીધી છે. અને હવે એને જોવા દઈએ. અને આજે સાંજે એક મિટિંગમાં જવાનું છે, મિટિંગમાં ત્યાં મોકો મળશે તો તમને મિટિંગ કેવી છે, શેના માટે છે તમને ત્યાં બતાવીશ. દોસ્તો જુઓ, હું તૈયાર થઈ ગયો છું અને હવે મિટિંગમાં જવા રેડી છું. અમારે Navratriનું ફંક્શન થવાનું છે. હવે દર વર્ષે Navratriનું ફંક્શન કરીએ છીએ સમાજનું અમારા. હવે એમાં કાર્યકરોની મિટિંગ છે, એ મિટિંગમાં જવાનું છે. મિટિંગ માટે હું તૈયાર થઈ ગયો છું અને ફ્રેન્ડ સાથે જવાનું છે. ફ્રેન્ડ બાજુની સોસાયટીમાંથી આવવાનો છે, એની રાહ જોઉં છું. એ આવે એટલે નીચે જઈએ. તો નીચે જઈને આપણે મળીએ અને ભરૂચના રાતના નજારા તમને બતાવું કેવા હોય એ. જો અનુકૂળ આવશે તો. રસ્તો ખરાબ છે, જો ટુ વ્હીલર લઈને જવાનું થશે તો જોઈએ, જો ફોર વ્હીલર જવાનું થશે તો ચોક્કસ તમને બતાવીશ. તો ચાલો હવે નીચે જઈને આપણે મળીએ. અમે નીકળી ગયા છીએ. જો ગાડીમાં હું બેસી ગયો છું, પાછળ તમને ગાડીનું એમ્બિયન્ટ દેખાતું હશે. અંદર અંધારું છે એટલે બરાબર આવતું નહીં હોય. અને આ જુઓ રોડની કન્ડિશન, બહાર જુઓ કેટલી ધૂળ ઉડે છે. આ રોડ છે અમારો આવો, આ શ્રવણ ચોકડી સુધી જવાનો, એકદમ પેલો વરસાદને લીધે એકદમ ખરાબ થઈ ગયો ને માટી નાખીને મારા બેટાએ રિપેર કરેલો છે. જુઓ આગળ ટ્રક કેટલી ધૂળ ઉડાડે છે. અને તમે બાઇકમાં જાઓ એટલે સીધા પાવડર જ થઈ જાઓ, દેખાય છે ને ધૂળ નકરી. હવે જો સામે આવશે ને શ્રવણ ચોકડીનો એરિયા છે અમારો, અને આ રાતના રોડના અમારા નજારા છે, તમે જોઈ લ્યો. અને મારા ભાઈબંધ બાજુ બેઠા છે, આવવા માંગતા નથી બ્લોગમાં. આ કંઈ નહીં, આપણે એની પ્રાઇવસીની રિસ્પેક્ટ કરીએ છીએ. તો જો આ રીતનો રોડ છે દોસ્તો. જો આ શ્રવણ ચોકડી આવી ગઈ. અમારા શ્રવણ ચોકડીનો માહોલ જોવો, ધૂળ ધૂળવાળો ધૂળિયો માહોલ છે. આમાં માહોલ તો ના કહેવાય, માહોલ કેવી રીતે કહેવો. જો આ બાજુ સીધો તમને દેખાતો હોય તો લિંક રોડ છે અને ધૂળ ધૂળ વાળો માહોલ છે. અને આ બાજુ બેંક ને એવું બધું છે. જુઓ દોસ્તો, ટ્રાફિકમાં ફસાણા છીએ. 10 મિનિટનો ટ્રાફિક બોલે છે. હવે ગલીમાંથી જવું પડશે. 10 મિનિટનો રસ્તો છે, અત્યારે 20 મિનિટ થઈ ગઈ, અમારે હજી પહોંચ્યા નથી.
આગળ ચોકડી ઉપર ટ્રાફિક હતો એટલે અમે વચ્ચેથી એક ગલીમાં વળી ગયા છીએ. હવે ભરૂચની ગલીમાંથી નીકળ્યા છીએ. બે ત્રણ ગલીથી આમથી આમ થવું પડશે. ભરૂચની ગલીઓ જોઈ લો, ઝાડેશ્વર બાજુની ગલીઓ. સામે ચાંદ કેવો મસ્ત દેખાય છે ગલીઓમાંથી સીધે સીધો. અને સામે સીધું સ્વામિનારાયણ મંદિર આવશે. આપણે સ્વામિનારાયણ મંદિર જોવું. રસ્તો ખરાબ છે એટલે તમને કેમેરો હલે છે, એટલે તમને આખો વિડીયો હલતો દેખાશે. જો સામે જે છે ને સ્વામિનારાયણ મંદિર છે ને, અહીંથી આપણે ડાબી બાજુ વળવાનું છે. સ્વામિનારાયણ મંદિરનો દરવાજો આવ્યો. આ તો રસ્તો તો જો, આ તો આના કરતા ખરાબ રસ્તો જો દોસ્તો. આ સ્વામિનારાયણ મંદિર અને આપણે સીધું જવાનું છે. રસ્તો જો, આ તો હાવ ખરાબ છે ખરેખર. નથી મને એમાં રસ્તો કેટલો ખરાબ છે.
હે, રસ્તો એટલે આ બાજુ તો વાહે જ નહીં.
આ બાજુથી નહીં આવે
બે બાજુ એવો છે. તમે ક્યાંથી?
અને આ બાજુ અમે આમથી આવ્યા, ટ્રાફિક હતો ને એટલે આંબાલાલ પાર્કમાં થઈને આમથી આવ્યા પાછળથી.
આ બાજુ ખરાબ છે.
હા,
આ બાજુ તો એના કરતા ખરાબ છે, ગાડી જ નથી હાલે.
મિટિંગમાં બધું ફાઇનલ થઈ ગયું છે, કમિટી બની ગઈ છે. હવે બેનરોની અને એની હરાજી થાય છે, કારણ કે બેનરોમાં અને પાસની પાછળ એડવર્ટાઈઝમાં એક કરતાં વધારે કેન્ડિડેટ થયા છે, એટલે એને માટે ચિઠ્ઠી ઉછાળવાનું ચાલે છે. ગુડ મોર્નિંગ દોસ્તો. કાલે રાતે લગભગ 1:30 વાગી ગયો હતો મિટિંગમાંથી આવીને, એટલે આવીને સીધા સૂઈ ગયા હતા રાતે 1:30 વાગે. અત્યારે અમારી મોર્નિંગ થઈ છે સવારે 8 વાગે. જુઓ અહીંયા નિમી સવાર સવારમાં ચા ને પરોઠા બનાવે છે અને હું એની રાહ જોઉં છું ચા પરોઠા ખાવાની. આજે રવિવાર છે એટલે આજે શાંતિ છે બધી રીતે. તો સવાર સવાર અમારી આ રીતની છે આજની રવિવારની. દોસ્તો, ચા નાસ્તો કરી લીધો છે અને હવે જુઓ પેપર લઈને બેઠો છું આજે સવાર સવારમાં. અને તિરુપતિના ન્યૂઝ છે, તમને બધાને ખબર છે કે તિરુપતિમાં આપણે કેવી રીતે ઉલ્લુ બન્યા છીએ, કેવી રીતે આપણી સાથે છેતરપિંડી થઈ છે, કેવી રીતે આપણા ધર્મની લાગણીને ઠેસ પહોંચી છે, એના સમાચાર છે દોસ્તો. આ તો બધું ચાલતું જ રહેવાનું છે. હવે આ સવાર સવારમાં પેપર વાંચી લઈએ. પેપર વાંચી અને પછી હું થોડીક વાર એડિટિંગ કરવા બેસીશ. ત્યાં બહાર નિમી સવાર સવારનું કામ કરે છે. હવે આજે રવિવાર છે એટલે બપોર પછી ક્યાંક જઈશું, એટલે તમને ક્યાં જઈશું એ બતાવીશું અને આખો દિવસ હું શું શું કરીશ એ ભાઈ તમને બતાવીશ. તો ચાલો દોસ્તો, પેપર વાંચી લઈએ અને પછી એડિટિંગ કરવા બેસી જઈશું. લિફ્ટની બહાર અમે નીકળીએ છીએ દોસ્તો.
પાર્કિંગ એરિયા છે. જુઓ દોસ્તો, અમે કોલેજ રોડ ઉપર આવી ગયા છીએ અને આ રોડ તો મેં તમને બતાવી દીધો છે. આ સીધે સીધો અંકલેશ્વર સુરત જાય, આપણે ત્યાં સુધી નથી જવું. આગળનો જે ઓવરબ્રિજ છે ને એની સાઈડમાંથી નીચે ઉતરી અને આપણે ભરૂચમાં સિટી તરફ જવાનું છે. સિટીમાં બી નથી જવું. એટલે હવે આને જો ટ્રાફિક જોવું, આજે રવિવાર છે અને બાજુમાં કોઈ લગ્ન પ્રસંગ ચાલે છે. આ રવિવારનો ટ્રાફિક જોવો, મ્યુઝિકનો અવાજ આવતો હશે તમને ગાડીમાં અંદર. અને આપણે ગલીઓમાંથી નીકળવાનું છે. જોઈ લો, આ કોલેજ રોડ કહેવાય આને. આ મેં બતાવી દીધો છે, કદાચ મારા નવા દર્શકો હોય એને માટે ફરી રિપીટ કરું છું. આ જે છે ને કોલેજ રોડ છે. આપણે જો સામે જે ઓવરબ્રિજ દેખાય છે ને એ નર્મદા મૈયા બ્રિજ છે. આપણે ત્યાંથી નથી જવું. ઉપર જો ઉપર સીધા જાવ ને એટલે નર્મદા નદી ક્રોસ કરી અને અંકલેશ્વર થઈ અને સુરત જવાય. આપણે એની સાઈડમાંથી નીચે ઉતરવાનું છે. હજુ આ ટ્રાફિક અહીંયા પાનની ને એવી દુકાનો છે ને, ખેટલા પાનની ને એનો 24 કલાક ટ્રાફિક રહે છે આ રોડ ઉપર અને આજુબાજુ. અને સામે છે ને અહીંયા અમારું ભરૂચનું બસ સ્ટેન્ડ છે નવું, ભોલાવ બસ સ્ટેન્ડ. જો સામે બોર્ડ છે ને એમાં વાંચી લેજો, મુંબઈ અહીંથી કેટલા કિલોમીટર છે, સુરત કેટલા કિલોમીટર છે, અંકલેશ્વર કેટલા કિલોમીટર છે. એટલે હવે આપણે બ્રિજ ઉપરથી જવાનું છે નહીં, એટલે સાઈડમાંથી સાઈડ આપ લઈ લઈએ. એટલે આપણે સાઈડમાંથી જવાનું છે. આ બ્રિજ ઉપર આ છે ને સામે જે દેખાય છે ને એ નર્મદા મૈયા બ્રિજ છે. એટલે આપણે નીચેથી જઈએ છીએ. એટલે પહેલાં એક છે ને ઓર્ગેનિક સ્ટોર છે, એમાં પહેલાં જવું છે. એમાંથી થોડીક ઓર્ગેનિક ખાંડ લઈ, બ્રાઉન શુગર લઈ અને થોડુંક બીજું ઓર્ગેનિક લઈ અને પછી મોલમાં જવું છે. મોલનું નામ છે ધીરજ એન્ડ સન્સ. જો આ છે નર્મદા મૈયા બ્રિજ છે અને આપણે બ્રિજની નીચેથી હમણાં ડાબી બાજુ રસ્તો જશે ને એમાં રસ્તામાં જવાનું છે આપણે. જો આ બાજુ તમને એક બ્રિજ દેખાતો હોય ને તો ભૃગુ ઋષિ બ્રિજ છે. જો આ ગાડીઓ આવે ને બધી ત્યાંથી બી ભરૂચ સિટીમાં જવાય. અને આપણે છે ને અહીંથી જો પેલા પથ્થર જેવું દેખાય ને ત્યાંથી ડાબી બાજુ વળવાનું છે અહીંથી, અને અહીંથી આપણે ઝાડેશ્વર રોડ ઉપર જવાનું છે. આ બે બાજુ છે ને કોલેજ છે, એક બાજુ ડિગ્રી કોલેજ છે ને એક બાજુ ડિપ્લોમા કોલેજ છે. આ બે બાજુ જો આ બાજુ કોલેજ છે અને આ બાજુ બી કોલેજ છે. એક બાજુ ડિગ્રી કોલેજ છે, એસવીએમઆઈટી કોલેજ છે, ભરૂચની ડિગ્રી કોલેજ અને ડિપ્લોમા કોલેજ.
તો દોસ્તો, હવે સ્ટોર આગળ જઈએ. રસ્તો આ રીતનો જ છે. ઓટોમેટિક કાર છે ને એટલે મજા આવે છે દોસ્તો આ ચલાવવાની. ચલાવવા કરતાં બી ઓટોમેટિક કાર ગિયર ને એવું બદલાવાનું નથી થતું ને, એટલે વાંધો નથી આવતો. એક હાથ તો તમારો આખો ફ્રી જ રહે છે, કારણ કે ગિયર હોતા નથી. એટલે મારી છે ને ઓટોમેટિક ગાડી છે એટલે. અને બાજુમાં જો નીમી બેઠી છે અહીંયા. અને જુઓ, હવે આપણે આ આખો કોલેજ એરિયા છે દોસ્તો. હવે સામે સોસાયટી એરિયા ચાલુ થઈ ગયો છે અને આ બી કોલેજની પાછળથી આપણે જઈશું. જુઓ, આ વર્ષે વરસાદ એટલા પડ્યા ને દોસ્તો, રસ્તો ખરાબ થઈ ગયો. જો આ બાજુ કોલેજ છે અને આ કોલેજની પાછળ આ બાજુ છે ને એગ્રીકલ્ચર કોલેજ છે. એગ્રીકલ્ચર કોલેજનો એરિયા છે, નવસારી એગ્રીકલ્ચર કોલેજ છે. જુઓ દોસ્તો, આ ઝાડેશ્વર રોડ છે, ત્યાંથી ખરીદી કરી અને આવી ગયા છીએ. આ ઝાડેશ્વર રોડ ઉપર ચડી ગયા છીએ. જુઓ આ ઝાડેશ્વર, અને આ બાજુ મેં તમને કીધું હતું ને ક્યુસી યુનિવર્સિટી છે. અને આ બાજુ જો ક્યુસી યુનિવર્સિટીનું બિલ્ડિંગ છે આ બાજુમાં. અને હવે અહીંથી આ રોડ ઉપર જ ધીરજ એન્ડ સન્સ છે. તો દોસ્તો, ટ્રાફિક છે, હવે આપણે ડાયરેક્ટ ત્યાં જઈએ અને પછી મળીએ, તમારી હારે વાત કરીએ. દોસ્તો જુઓ, આ શોપિંગમાં અમે આવ્યા છીએ અને છેલ્લે ધીરજ એન્ડ સન્સ છે અને આ શોપિંગમાં આપણે શોપિંગ કરવાનું છે. અને અહીંથી પછી છે ને દોસ્તો, જમવાનું બી આજે બહાર પ્રોગ્રામ રાખેલો છે. બહાર જમીને સીધા ઘરે જઈશું અને પછી આપણે બ્લોગને એન્ડ કરીશું. દોસ્તો જો આ જગ્યાએ રેમનની બાજુમાં પેલી બાજુ ઝાડ છે ને, એની પાછળ મોલ છે, ત્યાં આપણે શોપિંગ કરવાનું છે. આ ધીરજલાલ એન્ડ સન્સમાં શોપિંગ કરવાનું છે. મિત્રો, ત્યાંથી ખરીદી કરી નીકળી ગયા છે. જુઓ, હવે બહુ ફૂલ અંધારું થઈ ગયું છે, 7:30 જેવો સમય થઈ ગયો છે. અને આ જે એરિયા છે ને શીતલ સર્કલ એરિયા છે, અને ત્યાં બહુ સામાન હતો નહીં એટલે જલ્દી ખરીદી થઈ ગઈ. આ સામે જે બ્રિજ છે ને એ નર્મદા મૈયા બ્રિજ છે અને આ શીતલ સર્કલ એરિયા છે. દોસ્તો જો, અમે આ શોપિંગમાં આવ્યા છીએ. સામે બર્ગર હબ ને એવું દેખાય છે અને અહીંયા પેન્ટાલૂન્સ છે અહીંયા, અને અહીંયા એક હોલ છે કપડાનો, એમાં અમે જઈએ છીએ. અને સામે યામાહાનો શોરૂમ ને છે, કોલેજ રોડ છે.
જો મોમોઝ મંગાવ્યા છે અને ચાઉમીન મંગાવ્યું છે. મોમોઝ આવી ગયા છે, ચાઉમીનની રાહ જોઈએ છીએ. વોક એન્ડ ફાયરનું તો ખાવાનું સારું જ આવે છે, એની ટેસ્ટ કરવાની કોઈ જરૂર છે નહીં, બહુ ખંખડાશ બહુ છે. તો ચાલો પેલા ડિનર કરી લઈએ, પછી આપણે મળીએ. જો કોલ્ડ ડ્રિંક્સમાં ફેન્ટા અને જીરો કોક છે, ડાયટ કોક. નિમીને ભૂખ લાગી લાગે, જો ચાલુ પડી ગઈ. 8 ઘડિયાળમાં 8:30 થઈ છે, એટલે વાંધો નહીં, જમવાનો ટાઈમ છે. ટેસ્ટ તો જોઈ લો. ને ચાઉમીન હજી બાકી છે. દોસ્તો, જો ચાઉમીન બી આવી ગયું છે અને ચાઉમીન ટેસ્ટમાં મસ્ત છે, ટેસ્ટમાં મસ્ત છે ચાઉમીન. અને મોમોઝ પણ સારા છે. મોમોઝ થોડો ચીઝવાળા આવ્યા છે એટલે નિર્મીને થોડાક ઓડ લાગે છે, પણ મને ભાવ્યા ચીઝવાળા, વેજ ચીઝ મોમો સારા છે. બંને વસ્તુ સારી છે. દોસ્તો, ફાઇનલી ઘરે આવી ગયા છીએ અને ઘરે આવીને તમારી સાથે રૂબરૂ થયો છું. દોસ્તો, અહીંયા આજનો બ્લોગ હું પૂરો કરું છું. આશા કરીશ કે મારો આજનો બ્લોગ તમને ગમ્યો હશે. જો મારો આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો મારા બ્લોગને અને મારા વિડીયોને એક લાઇક કરી દેજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને દોસ્તો સાથે શેર કરજો. તો દોસ્તો, અહીંયા તમને બાય બાય. ખુશ રહો, હેપી રહો, હરો ફરો અને શાંતિથી જીવો. જય શ્રી કૃષ્ણ.